હેલો, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ વાડીએ. અહીંયા આપણે દવા છાંટવાની હતી. આમાં છે દવા ને આ છે પાણી, પાણી ભરવાનું બોકાણું, આ છે પંપ. આપણે જીરામાં દવા છાંટવી છે એટલે આવ્યા છીએ વાડીએ. જીરામાં દવા છાંટવાની છે. કાલ આપણે જીરામાં દવા છાંટતા હતા, કાલ થોડીક બાકી હતી એટલે આજ એટલી છાંટી દેવી. ચેનલમાં જો પહેલી વખત આવ્યા હોય તો લાઈક, શેર અને subscribe કરી દીજો. આપણે અત્યારે દવા છાંટી દીધી છે. દવા છાંટીને અહીંયા શેવડી ખાવા બેસી ગયા છે. આટલી શેવડી ખવાઈ જાય પછી આપણે ઘરે જવાનું છે. અત્યારે આપણે શેવડી ખાઈ લીધી અને હવે શેવડી ખાઈને એ હાલતા થઈ ગયા છે ઘરે. આ વખત આપણે વાડીનો રસ્તો છે, તો હળવે હળવે હાલવા મળી એટલે આપણે પહોંચી જઈએ કાંઈ કા ઘરે. ને આવો જો આ થોર છે, આમ કંઈક થોર આયા થઈ ગયા. વાયા રસ્તામાં થોર છે, એન કરી એક આંકડો છે. મહિલા આવતા હતા તો આપણને એક બોવડી ચડી ગઈ. આપણે ઘડીક ઉપર રહી ગયા બોર ખાવા. થોડાક બોર ખાઈ લેવી, પછી પાછા થઈ જવી હાલતા હળવે હળવે. તો થોડાક બોર લઈ લીધા, પાછા આપણે થઈ જવી હાલતા.
वाह, क्या सीन है!
તો આપણે અત્યારે જઈએ છીએ ઘઉં ચોખા લેવા કલરાણા. ના અહીંયા પહોંચી ગયા, પવન સકાને એવું છે. અહીંયા છે બોવડી. આવું કંઈક આવે છે અહીંનો નજારો શાનદાર. એટલા દિવસથી આપણે અહીં આટો મારવા નતા, આપણે આવી ગયા પોપૈયા આટો મારવા. પોપૈયા હવે એકે પાકતા નથી. અહીંયા વાવેલા છે ઘઉં, ઘઉં વાવ્યા છે. ને આ છે જાહેર, જાહેર સુકાઈ છે. આપણે આવી ગયા એને આટો મારવા.